મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો જો અત્યારે વાગ્યા છે 7:30 સવારના અને લગભગ બધાને ખબર જ હશે, મેં આગળના વિડીયોમાં કીધું હતું કે અમારે હોઈ જવું છે જેતપુર રહેવા. તો જો બધી પેકિંગ થઈ ગઈ, અહીંયા થોડીક અને થોડીક અહીંયા અને અહીંયા અને બધી. હવે ગાડીવાળાને વાટ જોઈએ છે, ગાડી આવે એટલે બધું સામાન છે એ બધું મૂકી દઈએ અને નાસ્તા પાણી કરી લઈએ અને પછી અમે નીકળીએ. ફૂલ સામાન ભરાઈ ગયો, આખું મટીરિયલ ભર્યું દબદબાવીને. હજી તો ખાટલા ને ગેડલું ને બધું આવવાનું છે. જો અમે તૈયાર થઈ ગયા, સૌ નીકળીએ. હાલો ભગવતીબેન, આવું વેકેશનમાં આવી. સામાન પેક થઈ ગયો. ઓલા બધા બે તૈયાર થાય. પૂરમાં એમ આ સામાન ઉતારી. પેલા માતાજીનું બધું થાપન કરી દઉં, ચાંદલા કરી. સોનલમાં, હરસિદ્ધિમાં. ગણપતિ બાપા મોર્યા. પૂર્ણામાની એ રખ દઉં આગળ, સોનલમાની. હા. ગણપતિ બાપાના.
નહીં, હાલ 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 હાલ.
અહીંથી મંદિર જ રાખ્યું છે. એ ખોડો.
તો કામ કર, તમે ચાલે કરો, પછી મેળ કરવો પડશે. તમે જરા જાઓ, કામ કરીને જતું પાછો મરી જાય.
ઓલું પાખ્યું તો દેખાતું જ નથી.
કે આ?
હા, ચારથી.
એ દેખાય તો બહુ.
એમાં સાન લાગે છે, આમાં એ પાંચ ચોખા સોટાડજે. આંબાના પાન હોય પણ યાદ નહીં હોય.
નાગણ, આમ જો, આમ જો.
પાણી નીકળે, ટાઈટ તો નથી.
બસ કેમ ગરમ કરવા દે, એ વખત.
અહીં પાંચ સાંડલા કરી દે, ચોખા સોટાડ.
લાવો તો વેટ વેટ ઓલી વેટકી હું. હવે ચાલુ કરો. માતાજીની મંદિરની બધી સ્થાપના કરી દીધી અને પહેલા વહેલા અહીંયા નિવેદ માતાજીનું, એક બાજુ દૂધ ગરમ, નિવેદ થઈ જાય પછી બીજું કામ. ઉઠી ઉઠીને ચા પાણી પી ને હવે બધી ગોઠવણીનું કામ હાલે. બધું હજી જેમ તેમ પડ્યું છે, એની કોઈ લોચા આ લોચા, આમાં થોડું ઘણું એમ ગોઠવું ને હજી આ બધી વાસણ ને બધે મૂકવાના હે. કામ હાલે હવે ધીમે ધીમે ધીમે. પાણીની મોટર ચાલુ છે એટલે અવાજ આવતો હશે થોડો થોડો. ઓશિકાના કવર. હવે મોટર બંધ કરી દો.
જોતા હોય તો તમારે કોરાઈ સડે છે.
મોટા થયા એ કેટલા મોટા થયા જોઈને જ કહી દીધું હતું કે મોટા થાહે.
મોટું જ છું. આ ઓલાના બેડના ઓશિકા નથી, મારા બેડના ઓશિકા મારા એના માપના ઈ હતા.
હા, તો એના માપ એનું જ માપ દીધો તો.
તો આ ઓશિકા તો ઝીણકા છે, આવા હોય. કેમ બાકી માપો માપ થઈ ગયું?
બહાર જઈએ હવે કુંડિયા જોવા. ગુલાબડે લઈ આવી, વાવવી તો જોઈએ કેમ. તો અહીંયા બાજુમાં હે મટકા વાળો ને છે.
એના છોકરે તો 250 રૂપિયા, માટીના છોકરે 400 ને 350.
ના, 400 ને 450 મોરાના નાનો એવો એટલે એવડા આ મોટા મોટા છે બહુ જ.
2 વર્ષ ઠંડુ પાણી થાય એમ.
આ કુંડિયું મસ્તીનું છે, હાથી વાળું.
એમાં ઝાડવું વખત છે.
વાળવા ન થાય પાછું એ ગેરંટી.
ઝાડ ન થાય તો પાછું એમ કે
હા, ફોન લઈ જવાના, પર પૈસા દેવાના. હા.
કેવા બધા એક કરતો.
મસ્તી ના હે. થોડેક હાલતા જ જાય અહીંયા બધું ફાસ્ટ ફ્રૂટ છે ને અહીંયા મટકાવાળા હા બે ત્રણ જગ્યાએ જોવા આવ્યા હતા કુંડિયા. આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ અને હજી બધું ગોઠવવાનું બાકી છે, થોડું ઘણું ગોઠવું અને થોડુંક બાકી છે હજી, અને થોડીક વાર બહાર જાય ને એવું બધું છે. પછી આખું આખું ઘર બતાવી તમને, બધું ગોઠવાઈ જાય વ્યવસ્થિત પછી. તો બસ આજનો વિડીયો પૂરો કરી દઈએ, મળશું પછી નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી આવજો, બાય.